નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ કુમાર ચૌધરી, એગ્રીકોર ફર્ટિલાઇઝર પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છે ઈડર તાલુકાના નરસિંહપુરા મુકામે, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ અને જે વર્ષોથી ખેતીમાં બહોળો અનુભવ ધરાવે છે અને એમના ફિલ્ડની અંદર આપણે એગ્રીકોન ફર્ટિલાઇઝર પ્રાઇવેટ લિમિટેડનું એગ્રો માઇક્રોસેલ અને અ, બાજુમાં એમના બ્રધરનું ફિલ્ડ છે જેની અંદર અ, એગ્રીકોન કંપનીનું માઇક્રોસેલ વાપરેલ નથી, તો એ બંનેની અંદર કેવું રહ્યું છે, શું રહ્યું છે, આપણે ખેડૂતના મોઢે સાંભળીએ. નમસ્કાર, આપનું પૂરું નામ?
પટેલ ગિરીશભાઈ મગનભાઈ, ગામ નરસિંહપુરા, પોસ્ટ કુકડિયા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
મો- મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર ચોરાણું છવ્વીસ નેવ્યાસી સોળ ત્રેવીસ.
બરોબર.
મેં માઇક્રોસેલ વાપરી છે.
હવે
મારી મગફળી જુઓ ને આ ભાઈની મગફળી છે.
બરોબર. વા વા- વાવેતર similar, similar દિવસનું, બાજુ બાજુમાં જ.
same same day, બાજુ બાજુમાં.
બરોબર. હવે માઇક્રોસેલ તમે એકરે જે અ, એક કે બે બેગ જે વાપરી છે તમે, બરોબર, તો મોટી મગફળીને છોડતા આજે સાત છ સાત દિવસ થયા છે, બરોબર?
હા,
તો નાના સોયા જે ફૂટ્યા છે આપણે આ જોઈ શકીએ છીએ. તો ના નાના સોયા જે આ ફૂટ્યા છે એ અને ભાઈની અંદર માત્ર સોયા જ ફૂટેલા છે અને મગફળી નથી બેસેલી.
ના,
તો તમે આ છોડને જોતા કમ્પેરિઝન કરતા કેવું લાગે છે?
બહુ વધારે તો સારું માઇક્રોસેલનું વધારે પરિણામ છે.
અ, કેમ વાપરવું પડ્યું માઇક્રોસેલ? કેમ, કેવી રીતના અને શું કરીને લાયા અને કેમ વાપરવું પડ્યું, એનું કારણ? આમ તો ખેતી થાય જ છે ને, પણ માઇક્રોસેલ વાપરવાનો આઈડિયા કેવી રીતનું, શું આવ્યું?
હમ માઇક્રોસેલ વાપરવાનો આઈડિયા મને રિંકુભાઈની ને રાહુલભાઈ બે બંને આવ્યા ને પછી માહિતી આપી કે માઇક્રોસેલ વાપરો તે એનાથી સારું રહેશે રિઝલ્ટ.
બરોબર બરોબર.
તો મારી મગફળી અને ભાઈની મગફળીમાં ઘણો આસમાનનો ડિફરન્સ, ઘણો
જમીન આસમાનનો ડિફરન્ટ પડે છે. બરોબર. માઇક્રોસેલ વાપરો તમે સંપૂર્ણ સંતોષકારક છો?
સંતોષકારક.
બીજા ખેડૂતોનું કંઈ કહેવું હોય?
આ તો વપરાય, માઇક્રોસેલ વપરાય.
બરોબર. રાસાયણિક ખાતરો પાછળ જે એક અધધ ખર્ચો થાય છે એની જગ્યાએ ન્યુટ્રિશન ઉપર વજન રાખીએ.
હા, હા, બરોબર છે.
ઓકે ઓકે, ધન્યવાદ.
ધન્યવાદ.